નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગુજરાત સરકારના વિકાસના દાવાઓની પોલ ખોલતો વધુ એક કિસ્સો નર્મદા જિલ્લામાંથી સામે આવ્યો છે. એ પણ એવા સમયે કે જ્યારે ગુજરાત સરકારના મંત્રી ભીખુસિંહ પરમાર નર્મદા જિલ્લાના રાજપીપળાની મુલાકાતે હતા, ત્યારે જ નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ચાપટ ગામેથી એક સગર્ભા મહિલાને પ્રસવ પીડા ઉપડતા તેને રસ્તાના અભાવે જોડી બનાવી ગ્રામજનો અને તેના ઘરના લોકો આરોગ્ય કેન્દ્ર સુધી લઈ જતા હતા અને આ મહિલાએ રસ્તામાં જ બાળકને જન્મ આપી દીધો. ગુજરાતના વિકાસ મોડલનું માર્કેટિંગ આખા દેશમાં કરાયું અને ગુજરાત વિકાસની હરણફાળ ભરી રહ્યું છે અને ચમકી રહ્યું છે એવા દાવા સરકાર કાયમ કરતી હોય છે. વિકાસ થયો હશે પણ એ ગુજરાતના ચાર મહાનગરોમાં કે શહેરો પૂરતું હશે. ગ્રામ્ય વિસ્તારોમાં આજે પણ લોકો પાયાની સુવિધાઓ વગર જ જીવી રહ્યા છે અને એમાં પણ ખાસ કરીને આદિવાસી વિસ્તારો. એક જૂની કહેવત મુજબ સત્ય આજે નહીં તો કાલે બહાર તો આવશે જ. આજ વિકાસનું સત્ય ફરી એકવાર સરકાર સામે આવી ગયું છે. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાનું ચાપટ ગામ કે જે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી માત્ર 30 જ કિલોમીટર દૂર છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસ અદ્યતન અને વૈશ્વિક સ્તરની પ્રવાસન સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, પરંતુ એનાથી માત્ર 30 કિલોમીટર દૂર આદિવાસી ગામમાં આ હાલત છે કે પ્રસવ પીડા ઉપડી અને બાળકને રસ્તામાં જન્મ આપી દેવો પડ્યો. થોડા સમય અગાઉ છોટાઉદેપુર જિલ્લાના તુરખેડા ગામે એક સગર્ભા રસ્તામાં જ મૃત્યુ પામી હતી, ત્યારે સમગ્ર ગુજરાતમાં આ મુદ્દાએ ચર્ચા પકડી હતી, પરંતુ સરકાર કે સરકારના તંત્રએ કંઈ શીખ મેળવી હોય તેવું લાગતું નથી અને ફરી એક વખત આ જ પ્રકારનું એક બનાવ બન્યો. ગઈકાલની આ ઘટનામાં ભોગ બનનાર 19 વર્ષીય પાયલબેન નરસિંહભાઈ વસાવાના દિયર દ્વારા એક વિડીયો મારફતે સરકારને અને તંત્રને કંઈક કહેવામાં આવ્યું છે. શું કહી રહ્યા છે તમે સાંભળી લો આ વિડીયોમાં.
મારું નામ રેશનભાઈ ખેતિયાભાઈ વસાવા અને હું સાપટ ગામ સાપટ ફળિયાનો રહેવાસી છું. ગઈકાલે 2થી 3ના ગાળામાં આશરે મારા ભાઈના વહુ પાયલબેન, જેમની આપણે ડિલિવરીની અંદર અચાનક પીડા થઈ અને ગામજના બધા ભેગા થઈને લગભગ 25થી 20 જણા ભેગા થઈને છોકરાઓ સોડી બાંધી અને દવાખાને માટે લાવતા હતા. અચાનક રસ્તાની અંદર જ વધારે વધારે પડતી પીડા થવાના કારણે ડિલિવરી થઈ છે. અને અમે સરકારને કહેવા માગીએ છીએ કે અવારનવાર આવા કેસો કેટલાક બનતા હશે તો અમને સરકાર વહેલી તકે રોડ, રસ્તા, લાઇટ અને આરોગ્ય શિક્ષણની વ્યવસ્થા કરી આપે અને જે અમારી જોડે થયું છે એ અન્ય કોઈ જગ્યા ના થાય એવી અમને સરકાર પાસે આશા રાખીએ છીએ અને આવા અનેકે કેસ થાય છે.
ત્યારે આ ઘટનાથી ગુજરાત સરકારના મંત્રી જ્યારે નર્મદા જિલ્લાના પ્રવાસે હતા ત્યારે જ આ પ્રકારની સતી બહાર આવતા સરકારની આબરૂ નીલામ થઈ હતી. ત્યારે નર્મદા જિલ્લાનું આરોગ્ય વિભાગ સફાળું જાગ્યું હતું અને સંદેશ ન્યૂઝ લાઈવમાં આ સમાચારો પ્રસિદ્ધ થયેલા બાબતે પોતાનો લૂલો બચાવ કરતું એક ખુલાસા પત્ર વાયરલ કર્યો હતો. ઘોડા છૂટી જાય પછી તબેલાને તાળા મારવાનો કોઈ અર્થ નથી. એ જ પ્રમાણે નર્મદા જિલ્લાના આરોગ્ય વિભાગના આ ખુલાસાને પણ એ જ રીતે જોવામાં આવી રહ્યું છે. આ જ પ્રકારના સમાચારો માટે અને આગળના અપડેટ માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરતા રહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.